ધ્રાંગધ્રા તાલુકાના રાજપર ગામે વીજળી પડતા બે ભેંસોના મોત. લાલજીભાઈ ગોરધનભાઈની વાડીમાં વીજળી ત્રાટકતા બે અબોલ ભેંસોના મોત. સૂત્રો આધારે મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર જિલ્લામાં બપોર પછી એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ગજવીજ સાથે છૂટો છવાયો વરસાદ પણ નોંધાયો. ધ્રાંગધ્રા તાલુકાના રાજપર ગામે વાડી વિસ્તારમાં વીજળી પડવાની ઘટના સામે આવી હતી. રાજપર ગામના લાલજીભાઈ ગોરધનભાઈની વાડીએ વીજળી પડતા બે અબોલ ભેંસોના મોત નીપજ્યા હતા અને સમગ્ર પંથકમાં વીજળી પડ્યાના સમાચાર વાયુવેગે પ્રસરતા ચકચાર મચી જવા પામી હતી. લાલજીભાઈ ગોરધનભાઈ દ્વારા કુદરતી આફતના કારણે મોતને ભેટેલી બે ભેંસોનું યોગ્ય વળતર સરકાર દ્વારા મળે તેવી માંગ ઉઠવા પામી હતી.
મારું નામ લાલજીભાઈ ગોરધનભાઈ, રાજપર રેવક. બે ભેંસું વિહેલ હતી, મરી ગઈ ને વીજળી પડી માથે. લંગાડિયા, રાજપર.
ગોરધનભાઈ ગણેશભાઈ, ગામ રાજપર, રાજપરવાડી, બે ભેંસું વીજળી પડતા મૃત્યુ થઈ છે. તો અપેક્ષા રાખી છે સરકાર અમને કંઈ.